વડોદરા શહેર અને જિલ્લાના ધોરણ એકથી બાર સુધીના તેજસ્વી તારલાઓનું વડોદરા જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા છેલ્લા ત્રેવીસ વર્ષથી તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. જેમાં સમાજ દ્વારા છેલ્લા ત્રેવીસ વર્ષથી અવિરતપણે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે પણ બસો પચાસથી વધુ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ધોરણ એકથી લઈ બાર ધોરણના વિદ્યાર્થીઓ સાઠ ટકાથી વધુ ગુણ મેળવનાર તેજસ્વી તારલાઓને માંજલપુર વિસ્તારમાં આવેલ ભાથુજી મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં તેજસ્વી તારલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વડોદરા જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે સામાજિક કાર્યકર્તા અને માંજલપુરના પૂર્વ નગર સેવક ચિરાગ ઝવેરી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે સમાજના તેજસ્વી તારલાઓ સમાજનું નામ રોશન કરે અને સમાજને કઈ રીતે આગળ લઈ જાય અને તેજસ્વી તારલાઓને આગળ વધવાની પ્રેરણા મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ માંજલપુરમાં વડોદરા જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા વિસ્તારના તેજસ્વી તારલાઓનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે.
જેમનું સન્માન ચિરાગભાઈ કરશે.
એમાં ખાસ ઉપસ્થિત ખેમદાસ સાહેબ છે અને વિસ્તારના કાઉન્સિલરો તેમજ આ વિસ્તારના તેજસ્વી તારલા અને માતા પિતા.
હર્ષાબેન મારુતિસિંહ રાઠોડ,
તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ રાખ્યો એ બદલ ક્ષત્રિય સમાજના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હર્ષાબેન મારુતિસિંહ રાઠોડ
બાળકો પ્રોત્સાહન ઇનામથી આગળ વધે છે, એમને એવું થાય છે ચાલો આજે અમારો કદર થઈ છે.
એમકોમ,
એ જ રીતે અન્ય લોકોને પણ આના વિશે માહિતી મળે અને અન્ય લોકો પણ આમાં જોડાય અને સમાજના દીકરાઓ આગળ વધે, એ જ મારી શુભકામના.
શર્મિષ્ઠાબેન ભગુસિંહ સોલંકી એમકોમ, શર્મિષ્ઠાબેન
આજે
ચાવડા સાક્ષી જીતેન્દ્રસિંહ સિવિલ એન્જિનિયર,
માંજલપુર ભાથુજી મંદિરે વડોદરા જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી જે તેજસ્વી તારલાઓનું સન્માન રાખવામાં આવેલું છે, તેમાં એક ધોરણથી કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓને જે સાહીઠથી ઉપરના ટકા લાવે છે તે લોકોને અમે હર સાલ લગભગ ત્રેવીસ વર્ષથી અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે અને અવિરત પણ આ પ્રોગ્રામ ચાલુ રહેશે એ રીતે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ.
જેમનું સન્માન મહેન્દ્રસિંહ કરશે. સોલંકી વનરાજ શ્રી મહેન્દ્રસિંહ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, જેમનું સન્માન પટેલ પંચ વાડીના પ્રમુખશ્રી કરશે.
માંજલપુર વડોદરા જિલ્લા ક્ષત્રિય રાજપૂત સરા સમાજ તરફથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે. તેમાં કોઈપણ જાતનું કે કોઈપણ જાતનું અમે કોઈની પાસે કંઈક વળતર લેતા નથી.
દરેક વિદ્યાર્થીઓ તથા વાલીઓએ તાલીઓનો ગડગડાટ ચાલુ રાખ્યો.
અમારા સમાજ તરફથી અમે જે વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ આવે એના માટે અમે આ પ્રોત્સાહન ઇનામ આપીએ છીએ. એ જ પ્રમુખ શ્રી કેશવભાઈ કાંતિલાલ સોલંકી. આજે અમારે લગભગ બસો બસો ને એંસી બાળકોને પ્રોત્સાહન ઇનામ આપવાના છે.
મારું નામ કેશવભાઈ કાંતિલાલ સોલંકી, મંત્રી છે.
સોલંકી.
વર્ષો વર્ષની પરંપરા પ્રમાણે વડોદરા જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ સ્વરૂપે ચોપડા અને ટ્રોફીનું વિતરણ કરવામાં આવે છે.
રાજપૂત સેજલ વિજયશ્રી. રાજપૂત સેજલ વિજયશ્રી,
આજે પણ પહેલા ધોરણથી લઈને કોલેજ સુધીના પીએચડી કરેલા તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે.
જેમનું સન્માન પ્રમુખ શ્રી કરશે.
ત્યારે આનો ઉદ્દેશ એક જ છે કે સમાજ સમાજના વિદ્યાર્થીઓને કઈ રીતે આગળ લાવવા અને સમાજનું નામ રોશન કરે. ક્ષત્રિય સમાજ જે અમારો છે વડોદરાનો, હા, એ સમૂહ લગ્નનું આયોજન કરે છે.
પડિયાર હુરલબેન મનહરભાઈ.
એટલે સામાજિક કાર્યક્રમ કાર્યો કરીને સમાજને ઉપયોગ થવાના તમામ પ્રયત્નો વડોદરા જિલ્લા ક્ષત્રિય સમાજ કરતું રહ્યું છે.
પડિયાર હુરલબેન મનહરભાઈ, બીએસસી,
ત્યારે આજે તમે જોઈ શકો છો કે લગભગ અઢીસોથી ત્રણસો તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું છે.
જેમનું સન્માન મણિકાકા કરશે.
અને ભણતરની કિંમત શું છે અને મા બાપોનું શું બલિદાન હોય છે, એટલે છોકરાઓને સમજાવવાનો પણ પ્રયત્ન કર્યો છે અને ભણી ગણી પોતાના મા બાપની સાથે સાથે સમાજનું બી નામ રોશન કરે એના માટેનો સમાજના પ્રમુખ અને તમામ ટ્રસ્ટીઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે.
પડિયાર રજનીબેન રમેશભાઈ, બીએસસી. પડિયાર.